નમસ્કાર દર્શક મિત્રો, Gujaratમાં હવે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે Gujaratમાં 4 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે અને માટે ક્યાંક ને ક્યાંક હવે Gujaratમાં સાર્વત્રિક વરસાદની સ્થિતિ બનવા જઈ રહી છે. અને આ જે વરસાદનો જે નવો રાઉન્ડ છે તેમાં ઉત્તર gujarat, મધ્ય gujarat અને દક્ષિણ Gujaratમાં ક્યાંક ને ક્યાંક વરસાદની તીવ્રતા ભયંકર રહી શકે છે. તો આજે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં Gujaratમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો વિન્ડી મોડલ અને આજે છે તારીખ 5મી તારીખ છે, શુક્રવાર છે. તો વિન્ડી મોડલ આગાહી કરી રહ્યું છે કે જે ઉત્તર Gujaratની વાત કરીએ તો સૌપ્રથમ પાલનપુરની જે આસપાસના વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ વરસી શકે છે. તે પછી આ જે વિસ્તાર છે સાબરકાંઠાનો વિસ્તાર છે, અરવલ્લીનો વિસ્તાર છે અને મહીસાગરનો જે વિસ્તાર છે, અને આ પછી મધ્ય Gujaratમાં દાહોદ છે, ગોધરા છે, ખેડા, આણંદ, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદની સંભાવના છે. આ પછી મધ્ય Gujaratમાં અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સારા એવા વરસાદની સંભાવના છે. તે પછી દક્ષિણ Gujaratમાં બરોડા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, સુરત છે, આ પછી વલસાડ છે, ત્યાં પણ સારા એવા વરસાદની સંભાવના છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં ક્યાંક ને ક્યાંક ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, ત્યાં પણ વરસાદની સંભાવના છે. અને વાત કરીએ કચ્છની તો કચ્છમાં પણ આ તમે જે વિસ્તાર જોઈ શકો છો ગાંધીધામનો વિસ્તાર છે, ખાવડાનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદની સંભાવના છે. તો હવે દર્શક મિત્રો વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલે Gujaratમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે? તો આવતીકાલે દર્શક મિત્રો Gujaratમાં આ તમે જે ગ્રીન કલર જોઈ રહ્યા છો મધ્ય Gujaratનો જે વિસ્તાર છે, દાહોદ છે, ગોધરા છે, ખેડા, આણંદ, પછી આ બાજુ આવે છે ગાંધીનગર, ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ બાજુ દક્ષિણ Gujaratમાં પણ ક્યાંક ને ક્યાંક મેઘરાજા તાંડવ મચાવી શકે છે. બરોડા છે, ત્યાં પણ એની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. અને એ પછી ભરૂચ છે, એ પછી આવે છે સુરતની આસપાસના વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદની સંભાવના છે. આ પછી વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં જે ભાવનગરનો વિસ્તાર છે, બોટાદનો વિસ્તાર છે, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં તે પછી રાજકોટનો વિસ્તાર છે, જામનગરનો જે વિસ્તાર છે, તે પછી પોરબંદર, જુનાગઢમાં ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ ઉત્તર Gujaratની, તો ઉત્તર Gujaratમાં મહેસાણાની આસપાસ ભારે વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલના દિવસ માટે. અને આવતીકાલે આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે દક્ષિણ Gujaratમાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે.
અને એ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં જે પાલનપુરની આસપાસનો જે વિસ્તાર છે, આ તમે જે મરૂન કલર જોઈ શકો છો, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અને તે પછી જે કચ્છનો જે વિસ્તાર છે, ગાંધીધામ છે, ખાવડા છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે આવતીકાલના દિવસ માટે. હવે વાત કરીએ રવિવારની, તો રવિવારે ગુજરાતમાં સ્થિતિ કેવી રહેશે? તો તમે જોઈ શકો છો, રવિવારે આ જે રાજસ્થાન સરહદે આવતા જે વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. આ મરૂન રંગ તમે જોઈ શકો છો, પાલનપુર છે, સાબરકાંઠા છે. જો તમારે જવાનું ઉત્તર ગુજરાતની મુલાકાતે તો રવિવારે જ જોઈને જજો, કેમ કે ત્યાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. અને આ પછી જે મધ્ય ગુજરાતનો જે વિસ્તાર છે અને સૌરાષ્ટ્રનો આ જે વિસ્તાર છે, ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગરનો જે વિસ્તાર છે, મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા, ખેડા, આણંદ અને તે સિવાય મહીસાગર જે છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. રવિવારના દિવસે વરસાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં બરાબર તાંડવ કરી શકે છે. આ પછી તમે જોઈ શકો છો રવિવારના દિવસે જે અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે અને આ તરફ સાબરકાંઠા છે, અરવલ્લી છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. માટે વરસાદનો આજે નવો રાઉન્ડ શરૂ થયો છે તે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આ વખતે વરસાદની તીવ્રતા તમને વધારે જોવા મળી શકે છે. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે. તો હવામાન ખાતાએ આજના દિવસ માટે દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે તાપી, નર્મદા, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે રેડ એલર્ટ આપ્યું છે. જ્યારે અન્ય જે વિસ્તાર છે દક્ષિણ ગુજરાતના બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ સૌરાષ્ટ્ર, તો સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, અમરેલી માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠા માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને તે સિવાય તો આ તરફ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ માટે હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ દર્શક મિત્રો આવતીકાલની, એટલે કે છઠ્ઠી તારીખે. તો છઠ્ઠી તારીખે ગુજરાતના આજે ઉત્તર ગુજરાતના જે જિલ્લા છે ત્યાં હવામાન ખાતાએ રેડ એલર્ટ ઇસ્યુ કરેલું છે.
તો વાત કરીએ રેડ એલર્ટ જે જિલ્લામાં ઇસ્યુ કર્યું છે તેમની, તો હવામાન ખાતાએ બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને સુરેન્દ્રનગર માટે સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે ત્યાં હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. અને તે સિવાય રાજકોટ, મોરબી, બોટાદ, પાટણ, ગાંધીનગર, ખેડા અને મહીસાગર માટે હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. અને તે સિવાય ગુજરાતના અન્ય જે વિસ્તાર છે, કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે તમે જોઈ શકો છો, હવે વરસાદનો આ જે રાઉન્ડ છે તેમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની સ્થિતિ બનવા જઈ રહી છે. હવે વાત કરીએ પરમ દિવસની, એટલે કે 7મી તારીખની, તો 7મી તારીખે પણ મેઘરાજા ઉત્તર ગુજરાતમાં ભારે તાંડવ મચાવી શકે છે. એનું સૌથી મોટું સબૂત એ છે કે હવામાન ખાતાએ કચ્છ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા માટે રવિવારના દિવસ માટે રેડ એલર્ટ આપ્યું છે. અને તે સિવાય પાટણ છે, મોરબી છે, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને અરવલ્લી માટે હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદ માટે હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. અને તે સિવાય દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે ને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથને ક્યાંક ને ક્યાંક રવિવારથી રાહત મળી શકે છે તેવું હવામાન ખાતાની આગાહી કહી રહી છે. પરંતુ વરસાદનો આ જે નવો રાઉન્ડ છે તેમાં રવિવારના દિવસે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા તાંડવ મચાવી શકે છે. તો હાલમાં તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.